હેલો મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ Gujarati Business Class પર. ચાલો એક સીધો સવાલ પૂછું, તમે ક્યારેય રાત્રે સૂતા પહેલા બેડ પર બેસીને વિચાર્યું છે કે યાર, મારો બિઝનેસ ક્યારે નફો કરવાનું શરૂ કરશે? કે એ દિવસ ક્યારે આવશે જ્યારે મારે ખિસ્સામાંથી રૂપિયા ખર્ચવાનું બંધ કરવું પડે અને મારો બિઝનેસ પોતાની મેળે ઊભો રહીને મને કહે, બોસ, હવે તું આરામ કર, હું સંભાળી લઈશ? આવું કંઈક થાય છે ને? આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છીએ જે દરેક નાના મોટા બિઝનેસ માટે ગેમ ચેન્જર છે. એનું નામ છે બ્રેક-Even Point. નામ થોડું ભારે લાગે છે, પણ એને સમજવું એટલું સરળ છે કે તમે આજે જ એને તમારા ધંધામાં લગાવી શકશો. એક મિનિટ રોકો, એક નાની પણ મજેદાર સ્ટોરી સાંભળો. મારો એક દોસ્ત, નામ છે વિપુલ, એણે ગામમાં એક ચાની નાની દુકાન શરૂ કરી. નાની એટલે કે બે ખુરશી અને એક નાનું સ્ટોવ. પહેલા બે મહિના એની હાલત એવી હતી કે રોજ સવારે ચા બનાવે, લોકોને પીવડાવે અને સાંજે ખિસ્સામાંથી પાંચસોથી છસો રૂપિયા કાઢીને દૂધ ખાંડનું બિલ ચૂકવે. એને લાગતું હતું, બસ, થોડા દિવસમાં બધું સેટ થઈ જશે. પણ એને ખબર જ નહોતી કે એની દુકાન ક્યારે બ્રેક ઇવન પર આવશે, એટલે કે ક્યારે એનો ખર્ચ અને કમાણી બરાબર થશે. એક દિવસ એ મારી પાસે આવ્યો, ચહેરો લટકાવીને બોલ્યો, યાર, આ ચાની દુકાન મને ખાઈ જશે. મેં એને આ બ્રેક-Even Pointની સિમ્પલ ફોર્મ્યુલા સમજાવી. એણે ગણતરી કરી, પોતાનો ટાર્ગેટ સેટ કર્યો અને આજે એ નફામાં છે, એટલો કે હવે એ બીજી શાખા ખોલવાનું પ્લાનિંગ કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને આ બધું સ્ટેપ બાય સ્ટેપ સમજાવવાનો છું, એટલું સરળ રીતે કે તમે આજે જ ઘરે બેસીને તમારા બિઝનેસનું બ્રેક ઇવન ગણી શકો. તૈયાર છો? ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા, બ્રેક-Even Point એટલે શું? ચાલો આને એટલું સરળ રીતે સમજીએ કે તમારા ઘરના બાળકો પણ કહે, ઓહ, આ તો સરળ છે. ખૂબ જ સીધા શબ્દોમાં કહું તો, Break-Even Point એ એક એવી જગ્યા છે જ્યાં તમારી કમાણી અને તમારો ખર્ચ બરાબર એક સીધી લાઇનમાં આવી જાય. એટલે કે ન તો તમને નફો થાય, ન તો નુકસાન થાય, બસ એકદમ ઝીરો પર. જાણે કે તમે રમતમાં હો અને સ્કોર ટાઈ થઈ ગયો હોય, બંને ટીમ સરખી. પણ અહીંયા જ મજા છે, એ પછી જે પણ કમાણી થાય એ સીધી તમારા ખિસ્સામાં જાય. એટલે કે એ તમારો ખરો નફો. આને આપણે ગુજરાતીમાં સરભર બિંદુ પણ કહી શકીએ, એટલે જ્યાં બધું સરભર થઈ જાય, બધું બેલેન્સ થઈ જાય. ચાલો એક નાનું ઉદાહરણ લઈએ. ધારો કે તમે બજારમાં એક ભજીયાની રેકડી શરૂ કરી. સવારે તમે લોટ લીધો, તેલ લીધું, ગેસ ચાલુ કર્યો અને ગરમાગરમ ભજીયા તળવાનું શરૂ કર્યું. એ બધામાં તમારો ખર્ચ થયો ધારો પાંચસો રૂપિયા. હવે તમે ભજીયા વેચો છો એક પ્લેટ વીસ રૂપિયે. જો તમે પચીસ પ્લેટ વેચી નાખો તો પચીસ ગણા વીસ થયા પાંચસો રૂપિયા. બસ, તમારો ખર્ચ નીકળી ગયો.
આ જ છે તમારો Break-Even Point. પચીસ પ્લેટ. એ પછીની છવ્વીસમી પ્લેટથી જે કમાણી થશે, એ તમારા નફાની શરૂઆત છે. આને સમજવું એટલું મહત્વનું છે કારણ કે આપણે ઘરે પણ આવું જ કરીએ છીએ, નહીં? દર મહિને આપણે હિસાબ કરીએ, આટલું ભાડું, આટલું રાશન, આટલું બાળકોની ફી, અને એ પ્રમાણે આવકનું પ્લાનિંગ કરીએ. બિઝનેસમાં પણ એવું જ છે. Break-Even Point તમને એ બતાવે છે કે તમારે ક્યાં સુધી મહેનત કરવી પડશે અને ક્યારથી તમારો ધંધો તમને પાછું આપવાનું શરૂ કરશે. તો આ નાનું નામ છે, પણ એની તાકાત બહુ મોટી છે. એક. આ શા માટે મહત્વનું છે? ચાલો આને એકદમ મજેદાર રીતે સમજીએ. ધારો કે તમે ગરમાગરમ જલેબીની દુકાન શરૂ કરી, એવી કે ગંધ દૂરથી આવે અને લોકોના મોંમાં પાણી છૂટી જાય. સવારે તમે દુકાન ખોલી, કઢાઈમાં તેલ નાખ્યું, લોટ બનાવ્યો, ગેસ ચાલુ કર્યો અને એક એક જલેબી તળવાનું શરૂ કર્યું. પણ એ બધું ફ્રીમાં નથી આવતું, ને? દર મહિને તમારે ભાડું ચૂકવવું પડે, ધારો દસ હજાર રૂપિયા, ગેસનું સિલિન્ડર લાવવું પડે, લોટ ખાંડનું બિલ આવે અને એક કર્મચારીને પગાર પણ આપવો પડે, એટલે બધું મળીને લગભગ પચીસ હજાર રૂપિયા ખર્ચ થઈ જાય. હવે જો તમને ખબર ન હોય કે આ બધો ખર્ચ કેટલી જલેબી વેચવાથી નીકળી જશે, તો તમે શું કરશો? રોજ સવારે ઉઠીને અંદાજથી ચલાવશો કે ચાલો, આજે પચાસ જલેબી વેચાશે, કાલે એકસો વેચાશે? એવું ન ચાલે, ને? બિઝનેસમાં અંદાજ નહીં, પ્લાનિંગ જોઈએ. અહીં જ Break-Even Point તમારો બેસ્ટ ફ્રેન્ડ બની જાય છે. એ તમને એક સાચો ટાર્ગેટ આપે છે, એક નંબર, કે આટલી જલેબી વેચાય પછી તમારો ખર્ચ નીકળી જશે અને તમે સલામત થઈ જશો. ઉદાહરણ તરીકે, જો તમે એક જલેબી વીસ રૂપિયે વેચો અને એક જલેબી બનાવવામાં દસ રૂપિયા ખર્ચ થાય, તો દરેક જલેબી પર તમને દસ રૂપિયા બચે. તો પચીસ હજાર રૂપિયાનો ખર્ચ નીકળે એટલે બે હજાર પાંચસો જલેબી વેચવી પડે. બસ, આ છે તમારું ટાર્ગેટ, દર મહિને બે હજાર પાંચસો જલેબી. એટલે દરરોજ લગભગ ત્યાસી જલેબી વેચવી પડે. આ ખબર હશે તો તમે એ પ્રમાણે પ્લાન કરશો, કેટલું લોટ લેવું, કેટલું તેલ રાખવું, કેટલા ગ્રાહક લાવવા. અને એટલું જ નહીં, મજાની વાત તો હજી આગળ છે. ધારો તમે બેંકમાંથી લોન લેવા જાઓ, કદાચ એક મોટી જલેબીની મશીન ખરીદવા માટે. બેંકનો મેનેજર તમને પૂછશે, ભાઈ, તારી આ જલેબીની દુકાન ચાલશે કે નહીં? લોનના પૈસા પાછા કેવી રીતે આવશે? ત્યારે તમે ગર્વથી કહી શકશો, સાહેબ, મારો Break-Even Point બે હજાર પાંચસો જલેબી છે અને હું રોજ એકસો વેચું છું. આ ગણતરી બતાવશે કે તમારો બિઝનેસ નક્કર છે, ટકી શકે છે અને નફો પણ કરશે. એટલે જ આ નાની વાત બિઝનેસમાં બહુ મોટું કામ કરે છે. બે. ફોર્મ્યુલા શું છે? હવે થોડું ગણિતની વાત કરીએ. પણ એક મિનિટ, ગભરાશો નહીં. હું આને એટલું સરળ બનાવીશ કે તમારા ઘરનું પાંચ વર્ષનું બાળક પણ કહે, અરે, આ તો ગમ્મત જેવું છે.
Break-Even Point ગણવાની ફોર્મ્યુલા એકદમ સીધી છે અને એને સમજવાથી તમારો બિઝનેસ એક નવા લેવલ પર જઈ શકે છે. તો નોટબુક, પેન તૈયાર રાખો, કેમ કે આ નાની ફોર્મ્યુલા તમારા બિઝનેસનું ભવિષ્ય બદલી શકે છે. ફોર્મ્યુલા છે આ: Break-Even Point યુનિટમાં બરાબર ફિક્સ્ડ ખર્ચ ભાગ્યા એક યુનિટની કિંમત, એક યુનિટનો બદલાતો ખર્ચ. આને ગુજરાતીમાં સમજીએ. એમાં ત્રણ મહત્વના ભાગ છે. એક, ફિક્સ્ડ ખર્ચ એટલે નિશ્ચિત ખર્ચ, જે દર મહિને બદલાતા નથી. જેમ કે દુકાનનું ભાડું, કર્મચારીનો પગાર કે વીજળીનું બિલ. આ ખર્ચ તમે કંઈ પણ વેચો કે ન વેચો, ચૂકવવો જ પડે. બે, એક યુનિટની કિંમત એટલે તમે તમારી પ્રોડક્ટ કેટલામાં વેચો છો. ધારો, એક ચાનો કપ દસ રૂપિયે વેચો, તો એ થઈ તમારી યુનિટની કિંમત. ત્રણ, બદલાતો ખર્ચ એટલે એક પ્રોડક્ટ બનાવવામાં જે ખર્ચ થાય, જે બદલાતો રહે છે. જેમ કે ચામાં દૂધ, ખાંડ, ચમચી, કપ. એક કપ ચા બનાવવામાં ધારો ચાર રૂપિયા ખર્ચ થાય. ચાલો, આને એક નાની ચાની દુકાનના ઉદાહરણથી સમજીએ. ધારો, તમારો ફિક્સ્ડ ખર્ચ દર મહિને બાર હજાર રૂપિયા છે, એટલે દસ હજાર ભાડું અને બે હજાર પગાર. એક કપ ચાની કિંમત દસ રૂપિયા છે, એટલે તમે ગ્રાહક પાસેથી દસ રૂપિયા લો છો. એક કપ ચા બનાવવાનો બદલાતો ખર્ચ ચાર રૂપિયા છે, દૂધ, ખાંડ, કપનો ખર્ચ. હવે ફોર્મ્યુલામાં નાખીએ. પહેલા, એક યુનિટની કિંમતમાંથી બદલાતો ખર્ચ બાદ કરો. દસ માઇનસ ચાર બરાબર છ રૂપિયા. એટલે દરેક ચાના કપ પર તમને છ રૂપિયા બચે છે. પછી ફિક્સ્ડ ખર્ચને આ છ રૂપિયાથી ભાગો. બાર હજાર ભાગ્યા છ બરાબર બે હજાર. એટલે તમારે બે હજાર કપ ચા વેચવી પડશે તમારો Break-Even Point આવે. એટલે બે હજાર કપ વેચાય પછી તમારો ખર્ચ નીકળી જશે અને બે હજાર એકમાં કપથી નફો શરૂ થશે. આ નાનું ગણિત તમને બતાવે છે કે તમારે રોજ કેટલું વેચવું પડશે. બે હજાર કપ એટલે દરરોજ લગભગ છાસઠ કપ, એટલે સવારે ત્રીસ, બપોરે વીસ અને સાંજે ચાર વાગ્યા. બસ, આ ટાર્ગેટ પૂરો કરો અને તમારી દુકાન ચાલવા લાગશે. આ ફોર્મ્યુલા તમારા બિઝનેસનું રોડમેપ છે, એટલું સરળ, પણ એટલું જ શક્તિશાળી. ત્રણ, એક ઉદાહરણ સમજીએ. ચાલો, હવે આ બધું એકદમ રિયલ લાઈફમાં સમજીએ. ધારો કે તમે એક નાની પણ સ્ટાઇલિશ કોફી શોપ શરૂ કરી, એવી જગ્યા જ્યાં સવારે ઓફિસ જતા લોકો ઊભા રહીને એક કપ કોફી લઈને દિવસની શરૂઆત કરે. તમારી કોફીની ગંધ એટલી સરસ કે લોકો દૂરથી દોડતા આવે. પણ બિઝનેસ ચલાવવો એટલે ખર્ચ પણ ગણવો ને? તો ચાલો, આપણે એક કોફી શોપનું ઉદાહરણ લઈને ગણતરી કરીએ અને જોઈએ કે આ Break-Even Point કેવી રીતે કામ કરે છે. આપણી કોફી શોપની ડિટેલ્સ આ છે. દર મહિને ફિક્સ્ડ ખર્ચ એંસી હજાર રૂપિયા. એમાં શું શું આવે? દુકાનનું ભાડું ધારો સાઠ હજાર રૂપિયા, કારણ કે સારી જગ્યા જોઈએ ને.
પછી બે કર્મચારીનો પગાર, દરેકના દસ હજાર, એટલે વીસ હજાર રૂપિયા. બસ, સાઠ હજાર વત્તા વીસ હજાર બરાબર એંસી હજાર રૂપિયા દર મહિને ખર્ચ ફિક્સ્ડ. એક કોફીનો બદલાતો ખર્ચ વીસ રૂપિયા. એટલે એક કપ કોફી બનાવવામાં શું શું લાગે? કોફી બીન્સ ધારો દસ રૂપિયા, પછી ડિસ્પોઝેબલ કપ પાંચ રૂપિયા, દૂધ ખાંડ મળીને પાંચ રૂપિયા, બધું મળીને વીસ રૂપિયા. એક કોફીની કિંમત પચાસ રૂપિયા. એટલે તમે ગ્રાહક પાસેથી એક કપ કોફીના પચાસ રૂપિયા લો છો, નાની કપુચીનો કે લટ્ટે, બધું પચાસમાં. હવે ફોર્મ્યુલા લગાવીએ અને ગણતરી કરીએ, એકદમ સ્ટેપ બાય સ્ટેપ. પહેલું સ્ટેપ, એક કોફીની કિંમતમાંથી બદલાતો ખર્ચ બાદ કરો. પચાસ રૂપિયા માઇનસ વીસ રૂપિયા બરાબર ત્રીસ રૂપિયા. એટલે દરેક કોફીના કપ પર તમને ત્રીસ રૂપિયા બચે છે. આને આપણે કોન્ટ્રીબ્યુશન માર્જિન કહીએ, પણ એ નામ ભૂલી જાઓ, બસ યાદ રાખો કે એક કપથી ત્રીસ રૂપિયા તમારા હાથમાં આવે છે. બીજું સ્ટેપ, હવે ફિક્સ્ડ ખર્ચને આ ત્રીસ રૂપિયાથી ભાગો. એંસી હજાર ભાગ્યા ત્રીસ બરાબર બે હજાર છસો છાસઠ દશાંશ છ છ. એટલે ગણિતની ભાષામાં બે હજાર છસો સડસઠ કોફી, કારણ કે અડધી કોફી તો વેચી શકાય નહીં, ને? તો શું થયું? બે હજાર છસો સડસઠ કોફી વેચાય પછી તમારો એંસી હજાર રૂપિયાનો ખર્ચ નીકળી જશે. એટલે જો તમે એક મહિનામાં, એટલે ત્રીસ દિવસમાં, બે હજાર છસો સડસઠ કોફી વેચી નાખો, તો તમારી કોફી શોપ બ્રેક ઇવન પર આવી જશે. એ પછીનો દરેક કપ, બે હજાર છસો અડસઠમો, બે હજાર છસો ઓગણસિત્તેરમો, એ તમને નફો આપશે. દરરોજની ગણતરી કરો તો બે હજાર છસો સડસઠ ભાગ્યા ત્રીસ બરાબર લગભગ નેવ્યાસી કોફી. એટલે સવારે ચાળીસ, બપોરે ત્રીસ, સાંજે સાત વાગ્યા, બસ, દિવસનું ટાર્ગેટ પૂરું. આ ઉદાહરણથી સમજાયું ને? આ નંબર તમને બતાવે છે કે તમારે કેટલું વેચવું પડશે જેથી ખર્ચ નીકળે અને નફાની શરૂઆત થાય. તો હવે તમારી કલ્પના કરો, તમારા બિઝનેસનું ટાર્ગેટ શું હશે? ચાલો આગળ વધીએ. ચાર. રોજિંદા બિઝનેસમાં ઉપયોગ. હવે એક મજાની વાત કરીએ. આ Break-Even Point ફક્ત ગણિતની નોટબુકમાં નથી રહેતું, એ તમારા રોજિંદા બિઝનેસનો સાચો સાથી બની શકે છે. ચાલો ત્રણ રીતે સમજીએ કે આ નાનું ટૂલ તમારા ધંધાને કેવી રીતે મજબૂત બનાવે છે, એકદમ પ્રેક્ટિકલ ઉદાહરણો સાથે. સેલ્સ ટાર્ગેટ પહેલું છે. સેલ્સ ટાર્ગેટ. યાદ છે આપણી કોફી શોપનું ઉદાહરણ? ત્યાં આપણે ગણ્યું કે બે હજાર છસો સડસઠ કોફી વેચવાથી ખર્ચ નીકળે. એટલે એક મહિનામાં, ત્રીસ દિવસમાં તમારે બે હજાર છસો સડસઠ ભાગ્યા ત્રીસ બરાબર લગભગ નેવ્યાસી કોફી દરરોજ વેચવી પડશે. હવે આ નંબર તમારો રોજનો લક્ષ્ય બની જાય છે. ધારો, સવારે ઓફિસનો રશ હોય તો ચાળીસ કપ, બપોરે લંચ ટાઈમમાં ત્રીસ કપ અને સાંજે ચીલ કરવા આવતા લોકો માટે ઓગણીસ કપ.
બસ, નેવ્યાસી પૂરા. આ ટાર્ગેટથી તમને ખબર પડે કે તમારે કેટલા ગ્રાહક લાવવા પડશે, કેટલું દૂધ, કોફી બીન્સ રાખવું પડશે. એટલે રોજ સવારે ઉઠીને તમે અંદાજ નહીં કરો, પણ પ્લાન સાથે દિવસ શરૂ કરશો. આજે નેવ્યાસી, કાલે નેવું અને પરમ દિવસે એકસો. નવું પ્રોડક્ટ. બીજું છે નવું પ્રોડક્ટ લાવવું. ધારો તમારી કોફી શોપ ચાલે છે અને એક દિવસ તમને આઈડિયા આવે, ચાલો કોફી સાથે ચોકલેટ કેક પણ વેચીએ. પણ રોકો એક મિનિટ, શું ખરેખર કેક નફો આપશે? અહીં બ્રેક ઇવન તમને બતાવશે. ધારો એક કેકનો બદલાતો ખર્ચ, લોટ, ચોકલેટ, ઈંડા પચાસ રૂપિયા થાય અને તમે એને એકસો રૂપિયે વેચો. એટલે દરેક કેક પર પચાસ રૂપિયા બચે. પણ કેક માટે તમે એક ઓવન લીધું, જેનો ખર્ચ ધારો દસ હજાર રૂપિયા. હવે ગણો, દસ હજાર ભાગ્યા પચાસ બરાબર બસો કેક. એટલે બસો કેક વેચાય પછી તમારો ખર્ચ નીકળે અને બસો એકમી કેકથી નફો શરૂ. આ ગણતરીથી તમે નક્કી કરી શકો, હા, કેક લાવવું ફાયદાકારક છે કે ના, ફક્ત કોફી પર જ ફોકસ કરું. વિસ્તાર. ત્રીજું છે વિસ્તાર, એટલે તમારા બિઝનેસને મોટો કરવું. ધારો તમારી કોફી શોપ હિટ થઈ ગઈ અને તમે વિચારો, ચાલો બીજી શાખા ખોલીએ. પણ નવી શાખા એટલે નવું ભાડું, નવા કર્મચારી, નવો ખર્ચ. શું એ ચાલશે? બ્રેક ઇવન તમને જવાબ આપશે. ધારો નવી શાખાનો ફિક્સ્ડ ખર્ચ એક લાખ રૂપિયા થાય અને કોફીની કિંમત ખર્ચ એ જ રહે, એટલે દરેક કોફી પર ત્રીસ રૂપિયા બચે. તો એક લાખ ભાગ્યા ત્રીસ બરાબર ત્રણ હજાર ત્રણસો ચોત્રીસ કોફી. એટલે નવી શાખામાં ત્રણ હજાર ત્રણસો ચોત્રીસ કોફી વેચાય પછી ખર્ચ નીકળે. દરરોજનું ટાર્ગેટ થયું એકસો અગિયાર કોફી. હવે તમે વિચારો, આ જગ્યાએ એકસો અગિયાર કોફી વેચાઈ શકે? જો હા, તો શાખા ખોલો. જો ના, તો રોકાઈ જાઓ. આ ત્રણ રીતે બ્રેક ઇવન તમારા બિઝનેસનો રસ્તો સાફ કરે છે, ટાર્ગેટ આપે છે, નવા આઈડિયા ચેક કરે છે અને મોટા નિર્ણયો લેવામાં મદદ કરે છે. એટલે આ નાનું ગણિત નથી, આ તો તમારા બિઝનેસનું જીપીએસ છે. પાંચ. Pro tips. હવે આ Break-Even Point ને માસ્ટર કરવા માટે ચાલો થોડી પ્રો ટિપ્સ જાણી લઈએ. આ એવી નાની નાની બાબતો છે જે તમને નવું બિઝનેસ ચલાવતા હો તો ભૂલ થવાથી બચાવશે અને જો જૂનું ચલાવતા હો તો નફો વધારવામાં મદદ કરશે. તો નોટ કરી લો, આ એકદમ ગોલ્ડન ટિપ્સ છે. બધા ખર્ચ ગણો. પહેલી ટીપ, બધા ખર્ચ ગણો, મોટા હોય કે નાના, એક પણ ન ભૂલાય. ઘણા લોકો મોટા ખર્ચ જેમ કે ભાડું, પગાર ગણે, પણ નાની નાની વસ્તુઓ ભૂલી જાય.
ધારો, તમે ચાની દુકાન ચલાવો છો. દૂધ, ખાંડ, ગેસ ગણ્યું, પણ એ નાના ડિસ્પોઝેબલ કપ, ચમચી કે પેકિંગ માટેનું પ્લાસ્ટિક ભૂલી ગયા? એક કપમાં બેથી ત્રણ રૂપિયા નાનો ખર્ચ લાગે, પણ એકસો કપ થાય તો બસોથી ત્રણસો રૂપિયા થઈ જાય. એ ન ગણો તો તમારું બ્રેક ઇવન ખોટું આવશે અને તમે વિચારશો, અરે, હું તો પચાસ કપથી નફામાં હોવું જોઈએ, પણ ખિસ્સો કેમ ખાલી લાગે છે? તો બધું નાનામાં નાનું પણ ગણતરીમાં લો. દર ત્રણથી ચાર મહિને ફરી ગણો. બીજી ટીપ, દર ત્રણથી ચાર મહિને આ ગણતરી ફરી કરો, કારણ કે ખર્ચ કાયમ એકસરખો નથી રહેતો. ધારો, તમે આજે ગણ્યું કે તમારે નેવ્યાસી કોફી વેચવી પડે, પણ થોડા મહિના પછી દૂધની કિંમત વધી ગઈ, કે ભાડું દસ ટકા ઉપર ગયું, કે કર્મચારીએ પગાર વધારવા કહ્યું. એટલે તમારો બદલાતો ખર્ચ કે ફિક્સ્ડ ખર્ચ બદલાઈ જશે અને તમારું બ્રેક ઇવન પણ બદલાઈ જશે. જો તમે જૂની ગણતરી પર ચાલતા રહ્યા તો નફો નહીં, નુકસાન થઈ શકે. એટલે દર ત્રણથી ચાર મહિને બેસીને ફરી હિસાબ કરો. જેમ ડોક્ટર પાસે ચેકઅપ કરાવીએ, એમ બિઝનેસનું ચેકઅપ કરો. બીજા નાણાકીય ટૂલ્સ સાથે જોડો. ત્રીજી ટીપ, આ બ્રેક ઇવન ને બીજા નાણાકીય ટૂલ્સ સાથે જોડો, એકલું ન ચલાવો. બ્રેક ઇવન તમને બતાવે છે કે ખર્ચ ક્યારે નીકળે, પણ એ નથી કહેતું કે તમારો નફો કેટલો થશે, કે તમારે કેટલું બચત કરવું, કે રોકાણ ક્યાં કરવું. ધારો, તમે નેવ્યાસી કોફી વેચીને બ્રેક ઇવન પર આવ્યા, પણ એ પછીની દસ કોફીનો નફો ક્યાં જશે? એ જાણવા માટે તમારે પ્રોફિટ માર્જિન જોવું પડશે કે કેશ ફ્લો ચેક કરવો પડશે. બ્રેક ઇવન એ તમારી બિઝનેસની બેઝલાઇન છે, પણ એને બીજા ટૂલ્સ સાથે મિક્સ કરશો તો તમારો ધંધો રોકેટની જેમ ઉડશે. આ ત્રણ પ્રો ટિપ્સ યાદ રાખો: બધું ગણો, નિયમિત ચેક કરો અને બીજા ટૂલ્સ સાથે ટીમ બનાવો. એટલે તમારું બ્રેક ઇવન ફક્ત નંબર નહીં, તમારા નફાનું રહસ્ય બની જશે. છ. ભૂલો ટાળો. ચાલો, હવે થોડી સાવધાનીની વાત કરીએ. Break-Even Point ગણવું એટલું સરળ છે, પણ ઘણા લોકો નાની નાની ભૂલો કરી બેસે છે અને પછી માથું ખંજવાળતા રહે છે કે અરે, આ ગણતરી તો બરાબર હતી, તો નફો ક્યાં ગયો? તો આ ત્રણ ભૂલોથી બચવું એકદમ નોટ કરી લો, કેમ કે આ બચાવશે તમારા બિઝનેસને અને તમારા ખિસ્સાને. નાના ખર્ચ ભૂલી જવા. પહેલી ભૂલ, કેટલાક લોકો નાના ખર્ચને ગંભીરતાથી નથી લેતા અને ભૂલી જાય છે. ધારો, તમે ભજીયાની દુકાન ચલાવો છો. લોટ, તેલ, ગેસ ગણ્યું, પણ એ નાના પેકેટમાં ચટણી આપો છો ને? એક પેકેટ બે રૂપિયાનું, દિવસના એકસો ગ્રાહક થયા તો બસો રૂપિયા થઈ ગયા. એ ન ગણો તો તમારું બ્રેક ઇવન ખોટું આવશે. પછી તમે વિચારશો, મેં તો પચાસ પ્લેટ વેચી, હવે નફો થવો જોઈએ, પણ ખિસ્સામાં હજુ શૂન્ય જ રહેશે. એટલે નાની ચીજ, નેપકિન, ચમચી, પેકિંગ બધું ગણો, નહીં તો એ નાની ભૂલ મોટું નુકસાન કરશે.
ખોટા સેલ્સ અંદાજ લગાવવા. બીજી ભૂલ, ખોટા સેલ્સના અંદાજ લગાવવા એટલે ઓવર કોન્ફિડન્સ. ઘણા લોકો દિવાસ્વપ્ન જુએ છે, હું તો રોજ પાંચસો જલેબી વેચીશ, બજારમાં લાઈન લાગશે. પણ રિયાલિટી એવી હોય કે પહેલા દિવસે પચાસ પણ ન વેચાય. હું એક દોસ્તને મળ્યો, એણે ફરસાણની દુકાન ખોલી અને કહે, યાર, હું રોજ એક હજાર રૂપિયાનું વેચીશ. પણ એક મહિના પછી એની દુકાન પર માખીઓ બેઠી હતી. બ્રેક ઇવન ગણતી વખતે વાસ્તવિક અંદાજ લગાવો, પહેલા મહિને પચાસ, પછી એકસો, ને ત્રીજે મહિને બસો. એવું ન વિચારતા કે શરૂઆતથી જ બધું બૂમ થઈ જશે, નહીં તો ગણતરી નહીં, ગડબડ થશે. મોસમ પ્રમાણે બદલાવ ન ગણવો. ત્રીજી ભૂલ, મોસમ પ્રમાણે બદલાવ ન ગણવો. બિઝનેસમાં દરેક દિવસ એકસરખો નથી હોતો. ધારો, તમે ઠંડા શરબતની દુકાન ચલાવો છો. ઉનાળામાં રોજ બસો ગ્લાસ વેચાય, પણ ચોમાસામાં બધા ઘરે બેસીને ચા પીવા લાગે અને તમારા વીસ ગ્લાસ પણ ન વેચાય. જો તમે ઉનાળાના બસો પર બ્રેક ઇવન ગણ્યું, પણ ચોમાસાને ધ્યાનમાં ન લીધું, તો તમારી ગણતરી ફેલ થઈ જશે. એટલે મોસમ જુઓ, ઉનાળો, ચોમાસું, શિયાળો, તહેવારો, અને એ પ્રમાણે સેલ્સનો અંદાજ બદલો. નહીં તો ખર્ચ નીકળે એ પહેલાં જ નુકસાન શરૂ થઈ જશે. આ બધું સમજાયું? આ ત્રણ ભૂલો ટાળશો તો તમારું બ્રેક ઇવન એકદમ પરફેક્ટ આવશે. હવે તમે પણ તમારા બિઝનેસનું બ્રેક ઇવન ગણી શકો, એટલું સરળ છે. તો કેલ્ક્યુલેટર હાથમાં લો અને શરૂ થઈ જાઓ. જો તમને આ બ્રેક ઇવન પોઈન્ટનું ટોપિક ગમ્યું હોય અને તમે વિચારતા હો કે યાર, આવું બીજું કંઈક સરળ રીતે શીખવું હોય, તો હું તમને એક શાનદાર બુક સજેસ્ટ કરવા જઈ રહ્યો છું. એનું નામ છે Profit First by Mike Michalowicz. આ બુક એકદમ ગજબની છે અને એને લખનાર એવો માણસ છે જે ખુદ બિઝનેસમાં ઉતર્યો, નિષ્ફળ ગયો અને પછી એના અનુભવથી આવી સિસ્ટમ બનાવી જે દરેક નાના મોટા બિઝનેસવાળાને સમજાય. આ બુકમાં શું છે? એ બિઝનેસના નાણાંને એટલી સરળ રીતે મેનેજ કરવાનું શીખવે છે કે તમે વિચારશો, અરે, આ તો મારે પહેલાં જાણવું જોઈતું હતું. ખાસ કરીને બ્રેક ઇવન જેવા કોન્સેપ્ટને રોજિંદા ઉપયોગમાં કેવી રીતે લાવવું એની પણ એકદમ પ્રેક્ટિકલ ટિપ્સ આપે છે. મને એમાંથી એક ટેકઅવે બહુ ગમ્યું. એ કહે છે કે નફો એ તમારું લક્ષ્ય હોવું જોઈએ, ખર્ચ નહીં. એટલે ઘણા બિઝનેસમાં શું થાય છે કે આપણે ખર્ચ કરીએ, ખર્ચ કરીએ અને પછી જે બચે એને નફો ગણીએ. પણ આ બુક કહે છે, ના, પહેલા નફો કાઢી રાખો, પછી ખર્ચ કરો. ચાલો એક નાનું ઉદાહરણ આપું. ધારો તમે જલેબીની દુકાન ચલાવો છો અને દર મહિને પચાસ હજાર રૂપિયા કમાઓ છો.
સામાન્ય રીતે તમે બધો ખર્ચ કરીને છેલ્લે જુઓ કે પાંચ હજાર બચ્યા. પણ પ્રોફિટ ફર્સ્ટની રીતે તમે પહેલા દસ હજાર નફો બાજુ પર મૂકો અને બાકીના ચાળીસ હજારમાં ખર્ચ ચલાવો. આ નાની ટ્રીકથી તમારો બિઝનેસ હંમેશા નફામાં રહે. મને આ બુક એટલી ગમી કે હું રોજ રાત્રે એક ચેપ્ટર વાંચીને સૂઈ જાઉં છું અને સવારે ઉઠીને લાગે છે કે ચાલ, આજે આ ટીપ અજમાવું. ખાસ કરીને નાના બિઝનેસવાળા માટે, જેમ કે દુકાનદારો, સ્ટાર્ટઅપવાળા કે ઘરેથી ધંધો કરનારા, આ બુક એકદમ ગેમ ચેન્જર છે. તો જો તમને આ બધું વધુ ડિટેલમાં શીખવું હોય તો નીચેની ડિસ્ક્રિપ્શનમાં હું પ્રોફિટ ફર્સ્ટની લિંક આપીશ. એકવાર ચેક કરજો, ખરેખર ફાયદાકારક છે અને તમારા બિઝનેસને નફામાં લઈ જવામાં મદદ કરશે. એક નાની રિક્વેસ્ટ, એ લિંકથી ખરીદશો તો મને થોડું કમિશન મળશે, જેથી હું આવા વધુ વિડિયો તમારા માટે બનાવી શકું. તો બુક લો, નફો કરો અને મને પણ થોડો ફાયદો થાય. ચાલો મિત્રો, રિકેપ કરીએ, એટલે આજની ક્લાસનું રિવિઝન કરી લઈએ. Break-Even Point એટલે શું? એ એક એવો જાદુઈ બિંદુ છે જ્યાં તમારો ખર્ચ અને કમાણી બરાબર થઈ જાય, ન નફો, ન નુકસાન, બસ ઝીરો પર. એને ગણવું કેવી રીતે? સિમ્પલ, તમારા ફિક્સ્ડ ખર્ચને, એટલે ભાડું, પગાર જેવા, એક યુનિટની સેલ્સ પ્રાઇસ અને વેરિયેબલ ખર્ચના તફાવતથી ભાગો. ઉદાહરણથી સમજ્યા, ટિપ્સથી શીખ્યા અને ભૂલો ટાળવાનું પણ જાણ્યું, એટલે આજે તમે એક નવું, શક્તિશાળી ટૂલ શીખી ગયા. હવે આ બધું શીખ્યા પછી શું કરવાનું? બેસી રહેવાનું નહીં, એને તમારા બિઝનેસમાં લગાવો. ચાલો, એક મજાની ચેલેન્જ આપું. આજે જ રાત્રે ચાનો કપ લઈને બેસો, તમારા બિઝનેસનું બ્રેક ઇવન ગણો અને નીચે કોમેન્ટમાં મને જણાવો કે તમારું બ્રેક ઇવન શું આવ્યું. ધારો, મારે એકસો જલેબી વેચવી પડશે, કે મારે પચાસ કોફી દરરોજ, મને ખબર પડે કે તમે કેટલા સિરિયસ છો. હું એ બધાને રિપ્લાય કરીશ અને શક્ય હોય તો તમને એક નાની ટીપ પણ આપીશ. આવા બિઝનેસ ટિપ્સ રોજ મેળવવા માટે શું કરવું? બસ, નીચેનું લાઇક બટન દબાવો, એટલું સરળ છે, એક ક્લિક. પછી સબસ્ક્રાઇબ કરો, જો નહીં કર્યું હોય તો આજે જ કરી લો, કેમ કે આવા વિડિયો મિસ નહીં કરવા હોય ને? અને હા, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી નવો વિડિયો આવે એટલે તમારા ફોન પર ટિંગ ટિંગ થઈ જાય. અને હા, જો તમને આ બધું વધુ ડીપમાં શીખવું હોય તો નીચેની ડિસ્ક્રિપ્શનમાં પ્રોફિટ ફર્સ્ટ બુકની લિંક છે, એકવાર ચેક કરજો, એ તમને નફાનો રસ્તો બતાવશે. તો ચેલેન્જ સ્વીકારો, આજે જ તમારું બ્રેક ઇવન ગણો, તમારા બિઝનેસને નફામાં લઈ જાઓ અને મને કોમેન્ટમાં જણાવજો. ચાલો, હવે કામે લાગી જાઓ, તમારો નફો તમને બોલાવે છે.